તો દર્શક મિત્રો, તમને બધાને ખબર જ છે કે હમણાં બે દિવસ પહેલાં આપના એમએલએ મિત્રો ચૈતરભાઈ વસાવાની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. અને મારા ભાઈ, અત્યારે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબમાં મિત્રો તેના વિશે ચર્ચાઓ ચાલી રહી છે અને મિત્રો લોકો કહી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવાનો કેસ મેહુલભાઈ બોઘરા લડશે. તો શું સાચી જ મેહુલભાઈ બોઘરા ચૈતરભાઈ વસાવાનો કેસ લડશે કે નહીં લડે, તેના વિશે મારા ભાઈ વિડીયોમાં વાત કરીશું. વિડીયો છેલ્લે સુધી જોજો. મારા ભાઈ, તમને જણાવી દઈએ કે મેહુલભાઈ બોઘરા એક સૌથી મોટામાં મોટા વકીલ છે અને જો મેહુલભાઈ બોઘરા આ કેસ લડે તો તે અવશ્ય જીતી જ જાય. કેમ કે મેહુલભાઈ બોઘરા આજ સુધી કેસ હાર્યા જ નથી. કેમ કે મારા ભાઈ મેહુલભાઈ બોઘરા સૌથી મોટા વકીલ છે. અને મારા ભાઈ, હવે આ કેસમાં મેહુલભાઈ બોઘરાની એન્ટ્રી થશે કે નહીં થાય? કેમ કે અત્યાર સુધી તો મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા આ જે છે તેના વિશે સંભાળી રહ્યા છે, પરંતુ મિત્રો હજી સુધી એવી કોઈ ન્યૂઝ આવી નથી કે જે આ કેસ છે તે મેહુલભાઈ બોઘરા લડશે. મારા ભાઈ, જો આવી કોઈ ન્યૂઝ આવશે તો તમને અવશ્ય જણાવીશું. અને મારા ભાઈ, અત્યારે જે ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામમાં જે વાત ચાલી રહી છે તે મિત્રો બિલકુલ ખોટી છે. એ માટે લોકોએ માનવું નહીં કે મેહુલભાઈ બોઘરા ચૈતરભાઈ વસાવાનો કેસ લડશે. તો મારા ભાઈ, બસ આટલો. વિડીયો ગમે તો વિડીયો લાઇક કરી નાખજો. ચેનલ પર નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે. અને મારા ભાઈ, જે પણ માહિતી છે તે સોશિયલ મીડિયા આધારિત છે. અમારી ચેનલ કે હું આની કોઈ પણ જાતની પુષ્ટિ કરતો નથી.